Ahmedabad શહેરમાં અકસ્માતો થમવાનું નામ જ નથી લેતા. જાણે રસ્તે મોત દોડતું હોય તેમ અમુક વાહન ચાલકો બેફામ બન્યા છે. તેવો જ એક કિસ્સો નીલકંઠ રેસિડેન્સી પાસે નારોલનો સામે આવ્યો છે, જ્યાં ચોપન વર્ષીય કિશનભાઈ ખુરશી નાખી બેઠા હતા ત્યારે અચાનક એક વેગેનર ફોર વ્હીલ પૂર ઝડપે આવી બેઠેલા કિશનભાઈને અડફેટમાં લીધા હતા ને તેઓને ગંભીર ઈજાઓ થતાં ત્યાં જ તેઓનું મોત નીપજ્યું હતું. જો કે આ મામલે કે ટ્રાફિકે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Gunj Gujaratni samachar, Asif Khan Pathan.